લંગા કુમાર, તમાર મમ્મી ક્યાં ગયા હે? માર મમ્મી છે ને વયા ગયા. તમે કેટલી વાર લગાડી બધું ડિસિઝન લેતા, એટલે ઈ કે હું જ જાઉં છું, ઈ કે તાર લંગુન લઈને આવી હોય તો આવજે ને, નો આય તો કાંઈ નહીં, એમ કરીને વયા ગયા માર મમ્મી. એને એમ હોય ને કે કેમ કરવાનું હોય ને હું હશે ને આપણો જ વાક હશે, એટલે વયા ગયા લંગા કુમાર તમારા મમ્મી. ગોગડા ભાઈ, હું કેવું મારે તમને, હું કાંઈ હું તમને હું કરીને દેખાડું તમને હાસુ લાગશે? મારું જરાય ખોટી વાત નથી. તમને પછી જેમ લાગે એમ મેં તો મારી રીતે કહેવાની રીતે તમને બધું કહી દીધું. તમારે વિશ્વાસ કરવો હોય તોય કરો, ન કરો ને તોય કાંઈ નહીં, તમે જેમ કહો એમ બસ. ગોગડી, એ ગોગડી, હું કરશો મારી દીકરી? કાંઈ નહીં, જોવો ના લંગુબેનની બધી મેટરો પતાવી છે. અને હું તમે તમે કેમ કાલ મેરા નહોતા, ક્યાં વયા ગયા તા હે? બહુ તમે તો બાપા લવમાં પડી ગયા. હું તમારે છે હે વાંધો, બોલો ડોશમાં. અને કેમ કાલ મેરા નહોતા, મારી પાસે કેમ નો આવ્યા, કયો તો મને? કાંઈ નહીં, તાર દાદા રહ્યા ને એને કોક છોકરીઓના ગોગડી મેસેજ ને એવું બધું આવતું હતું ઇન્સ્ટાગ્રામમાં, અને હું બધું ભાળી ગઈ અને મને બધી ખબર પડી ગઈ. એમાં છે ને અમારે બેયને બહુ બાંધવાન હાલતું હતું. બે દીથાની તો હું એમને હુતી જ તી, ખાધા પીધા વગરની, મને શરીર ને એવું બધું દુખતું હતું, ખાધું પીધું નહોતું ને એટલે. તને તો એમ ન થયું ને કે ડોશમાં કેમ ન આવ્યા, લે હાલ સંભાળ લેવા જાવ એમ તને જ ન થયું ને મારી ગોગડી? એવું ન કરાય, નો બધાય તો દગા દે, તું તો નો દગો દેતી હોય, તું તો આવતી હોય હાલ સંભાળ લેવા. તે હું જ તમને કે દુની કહું છું, નળિયા નળિયા વાઢું છું કે રેવા જો, આવા લફરામ નો પડાય, નો પડાય, તોય તે ના રે ના, તાર દાદા આમ ને તાર દાદા આમ ને એમ કરવામાંથી તમે ઉષા ન થતા. ડોશમાં તમને કેવી ને તો તમને લાગે આકરું. હું જ તમને કે દુની કહું છું કે રેવા જો, એમાં ન પડાય. ત્યાં તો પાસવર્ડ ફેસબુક નો આપી દીધો અને ઈ ઓલો વોટ્સએપ એક કરી દીધો ને આખો ફોન એને દઈ દીધો ને જાવ ને તમે એને એક થઈ જાવ ભેગા જઈને, એટલે તમને ખબર પડે. ના પાડી તી કે આવું બધું ન કરાય, ન કરાય, તોય તે ના રે ના, ભાભો ભાભો જ કરતા હતા નકરા. દાદા દાદા જોવો વયા ગયા ને દાદા. દાદાને એવું કેટલું હોય તમારે જેવું, તમને શું ખબર તમારો કેટલામો વારો હોય. હાચી વાત છે ગોગડી તારી. હવે હું નહીં એની યાર વાત કરું હો ને. હવે એને હું આવશે ને મેસેજ કે એવું કાંઈ તોય તેને હું એને બ્લોક કરી દઈશ હો ને મારી ગોગડી. હવે હું એના નહીં વાત કરું બસ. હવે તું કાંઈ ઉપાધિ ન કરતી ને, કાંઈ ખાવાનું પડ્યું હોય ને તો દે હાલ, પછી તું આ લંગુનું તાર જે પતાવવું હોય ને ઈ પતાઈ દે. ઝીંકી બેન, તું કોની હારે વહીવટ કરશો? એટલા બધા આ લંગુબેન નું પતાવવાનું છે પતાઈને પછી તારા ડોહા ખીજાહે અને કાંઈક નું કાંઈક બોલશે ને તું કોની હારે વહીવટ કરશો ઈ કે તો પેલા મને. ઝીણકી, માર તને હું કેવું, ડોશ માર્યા ને એ એને દગો દઈને ઓલો ભાભો હતો ને ઈ મરી ગયો, એટલે છે ને એ એને કોકની હારે બીજી એને ગમી ગઈ હશે. આ ડોશમાં કરતા રૂપાળી હશે ને ઈ સોડી કોક ગરીબ ગમી ગઈ હશે તે છે ને, એટલે એ ડોશમાં જો ને મારી હારે કાળો કકળાટ કરે છે, હું એના થોડાક જવાબ દઈ દઉં છું. પછી છે ને આપણે લંગુબેનનું બધું પતાવી દેવી, બરોબર? ડોશમાં થોડુંક સારું આશ્વાસન તો આપવું પડશે ને પાછું. શું કહેવાય, દિલથી તૂટી ગયેલા માણાનું કેવું બધું હાવભાવ હોય તને ખબર છે ઝીણકુડી, તો એને લાઈ થોડોક સપોર્ટ કરી દઉં ને એટલે ઈ ભાગી જાય હો. ઝીણકુડી, ઘડીક ખાઈને શાંતિ રહે.
ગોગડી, એ ગોગડી, કાંઈક તો બોલ તું. લેને હવે આ લંગુનું આપણે પતાવવાનું છે. ક્યાં રૂની મૂંગે મૂંગ્યા હું બધા બેઠા છો? જલ્દી ઉતાવળ રાખો ને, આ બધું પતાવવાનું છે. કેટલીક વાર તમને કેવું કે આ બધું હવે પતાવો એમ કે દુની વાત છે. હાલો, જે હોય એ બધું જાવા દો ને. હાલે ગોગડી, બોલવા માંડ તું.
એ હા ઓ શીબરી માસી, અય ડોશમાં તમારા છે ને હમણાં હું ઘડીક રહીને વાત કરું હો, પેલા હું આને યારે પતાઈ દઉં. અને નકર એક કામ કરો ને ડોશમાં, તમે જાવ ને જો રહોડામાં છે ને મેં બટેટા પૌવા પડ્યા છે વઘારેલા, તમારે ખાવા હોય તો ખાઈ લો અને છે ને ટિફિન લઈ જાઓ, ટિફિન લઈ જાઓ. અને હું તમને ની રાતે તમારા ભૂત બંગલે કાલ મળવા આવીશ, પછી પ્રેમથી બધી મને વાત કરજો, બરોબર છે? કાલ હું ફાઇનલ આવીશ, કાલ હું સાંજે આવીશ, તમારા ભૂત બંગલે આવીશ અને આપણે બે પ્રેમથી બધી વાતો કરશું. ઝીણકી નારવા લેતી આવીશ, એને બાજુ બેહાડીશ અને આપણે બે બધી વાતો કરશું. વન ડોસમાં તમે જાઓ ખાઈ લો અને મારા હમસે કાંઈ ઉપાધિ ન કરતા. એવા જ લફરાળા આયલા જ કરે, એવું જ બધું આયલા જ કરે. આપણે કાંઈ બળતરા નહીં કરવાની, જે હોય ને ઈ બધું જાવા દેવાનું માય હોને. અને મારા મામાને ઘર જવાનું છે ને એવું બંધ રાખવું અને તમારી પાસે આવીશ હોને, એટલે તમે ઉપાધિ ન કરતા ને હું કાલ આવી જાઉં ડોશમાં, આવું જાવ, નકર આ બધા છે ને મારી ઉપર ખારા થાય, એમ કરતા તમે છે ને જાઓ હોને. મારા ડોશીમાં લ્યો બોકો ભરો, ઉમ, બસ જાઓ હવે, જાવ હાલો હાલતા થાવ અને હું તમારી પાસે સાંજે આવીશ હોને, સાંજે કેરની પાક્કું આવીશ ફાઇનલ હો. હા તે વાંધો નહીં, હાલ ગોગડી તો હું જાઉં છું હો ને, તું કાંઈ ઉપાધિ ન કરતી હો મારી, અને મને છે ને મેસેજ કરજે કે હું આવું છું એમ હો. હજી તમને મારે મેસેજ કરીને આવવાનું, એમનેમ તો આવવાનું જ નહીં હે ડોશમાં. ના ના, હવે તો તું તું તારે એમનેમ ગમે ત્યારે આવજે, પણ નવરી થાતો તું એમ રીલું ને એવું મોકલતી રહેજે, એટલે મને ગમે, મને ગમતું નથી એમનેમ ફોન કડવા ધોડે સા તાર દાદા એવું કર્યું ને એટલે હો. અને કાંઈ નહીં, તું તાર પૂછા ઘાસા વગરની ગમે ત્યારે આવવું હોય ને ત્યારે વહી આવજે હો ગોગડી. હા તે વાંધો નહીં, વહી આવી હો ડોશમાં. આમ જોનાય ઝોંગો ને ફોંગો ને કેવા બધા બેહી ગયા છે આ નંગ નમૂના, અને આ ઝોંગો ડોશમાં હળી ગયો છે, કોણ જાણે હું હોય ને કઈ ખબર પડતી નહીં. આમ જોને એનો ટાંગો ને એની ગંજી ને આમ તો જો એનું જડબું ખુ ઉઘાડું, એની આંખ ડોળાળો ને આમ જોવો જ ખરી, હું કરવું એમ થાય. કાંઈ નહીં, હાલો ડોશમાં, હું તમારા પછી વાત કરી હો ને, વહીવટ આ લંગુ બેન નું અત્યારે પતાઈ દેવું હો. હા તે પતાઈ દે, કા લંગુ ક્યાંય મરતી નહીં. હવે છે ને એને તું મહણિયા મૂકી આવજે હો ગોગડી, એટલે કોઈ દી પાછી જ ન આવે એવું કંઈક કરી દે ને, અને ઘર ભેગી ની કરે. અને હું અહીં ઘડીક છે ને આ બધો નજારો જો કોણ હું બોલે ઈ હો ને, અને તું તું તારું શરૂ કરી દે હાલ. લેને ગોગડી ભાભી, કેટલીક વાર લાગે, મારી વાતું તારી તો ખૂટતી જ નથી, ગમે એની હારે બડબડ બડબડ કરતી હોય, અમે મમને જેવું તેવું સંભળાઈશ, તું કોની હારે વહીવટ કરશો હે ગોગડી ભાભી? હવે જલ્દી અમારું પતાઈ ને તો અમારે હવે ઘરે જવાની ખબર પડે અમને. જો ડોશમાં લંગુનો સટકો લ્યો, હું એનું બધું પતાઈ દઉં અને તમે આ સાના મના ઊભા રહો. હા હું છે બોલો, હું કરવાનું છે લંગા કુમાર, અને હું તમારે આમનામ જ હાંકવાનું છે કે શાંતિ રાખવાની છે? હાલો કહી દો. મેં શું કર્યું ગોગડી બેન? મેં તમને જે છે એ હાસું કીધું. લંગુને કયો મને મારે નહીં ને એવું ન કરે અને એને પ્રેમથી ઘર રાખવું હોય તો વહી આવે, હું થોડો ના પાડું છું ગોગડી બેન, મારું ઈ જ કહેવાનું થાય છે.
તે તમે એને મારો છો, કપડાં નથી લઈ દેતા અને બાર બાર લફરા ને એવું કરીને આવો છો જમાઈ, ઈ તમારી કઈ વ્યાજબી વાત છે? તમે કયો તમારે શું કરવાનું છે અને એવું બધું બંધ કરવાનું છે કે હજી શરૂ જ રાખવાનું છે હે?
શીબરી માસી, મારે એવા કોઈની હારે કાંઈ લફરા નથી. એક તો સબૂત બતાવો કે મારે આની હારે લફરા છે. તમને એવું કોણે કીધું મારે લફરા ને એવું છે એમ? હે શીબરી માસી, મારે કોઈ નારે એવું કાંઈ નથી. તમને એવું કહેશે કોણ ખોટે ખોટું? ઈ કયો તો પેલા મને. લંગા કુમાર, જે હોય ઈ હાસુ કહી ગયો તમે, બરોબર છે? એવું ખોટું ન બોલે. અમને લંગુએ કીધું બધું આમ છે ને તેમ છે ને, અમને થોડી ખબર હતી કે તમે એને ખાવા નથી દેતા ને તમારી મમ્મી એટલા બધા એને ટોર્ચર કરે છે ને એવું બધું છે, તો તમે એવું કરો એમ થોડું હાલે? હાલો કહી ગયો હાસુ જે કરતા હોય. અને હવે તમારે ઈ બધું કરવાનું બંધ કરવાનું છે કે શરૂ ને શરૂ જ રહેવાનું છે? તો અમારે નથી મોકલવી મારે લંગુને મારી બેનને. કા ગોગડી? હા લંગુઆ કુમાર, એવું કરાય તમારે? ખાવા ન જો, તમે એને કપડાં ન લઈ જો, તમે એને ક્યાંય બહાર ન જવા દો અને તમે લફરા કરો તો ઈ બધું કેમ ભેગું કરવું? કયો અમને બધુંય કીધું લંગુએ, તમે એવું કેમ કરો છો? ઈ તો કયો અમને, અમારી દીકરી શું એવું કરે છે? તમે એવું બધું કરો છો, મારો છો અને પાછા તમે એમ કહો છો કે લંગુબેન તમને મારે છે. ખોટું ન બોલાય, જે હોય ને ઈ બધું હકીકત કહેવાય અને હાસું કહેવાય.
ના રે ના બાપા, હું કાંઈ ગોગડાભાઈ નથી મારતો, નથી કાંઈ કેતો. તમારે પૂછવું હોય તો લંગુને પૂછી લો. હે લંગુ, હું તને એવું બધું કરું છું? તું બોલ તો હાસુ, હાલ તો. અને અત્યારે જો મારા મમ્મી વૈયા ગયા, ઈ કે કે એને આવવું હોય તો આવે, ન આવવું હોય તો કાંઈ નહીં. તો ઈ અમથે અમથા થોડા એમ કે કે નો આવવું હોય તો ઈ માફી નો માગે, ઈ એમ નો કે કે ના ના લંગુન તેડતી જાય છે. એને એમ હોતન કીધું, એને નો આવવું હોય ને તો પરાઈને લાવતોય નહીં, મૂકીને તું તાર વયો આવજે. અમાર પેટમાં એવું પાપ હોય તો અમે એમ કેવી? એને પૂછો તો તમે હરખાઈને, હું આમ બધા એવું કરવી છે. બોલે લંગુ જડબાળી, ખોટું બોલતી નહીં, જે હોયની હાસુ જ કહેજે. આ લંગા કુમાર કહે છે ઈ હાસુ છે કે ખોટું છે? જલ્દી બોલ હાલ, મોઢામાં જ ફાટા. કાંઈ રોજે રોજનું તારી હાટુ આમ નવરી ના નથી. હાલ, આજ ને આજ તો શોખ કરી જ નાખવાનો છે. કાંઈ એની હારે વેતી થાન કા હાવ છૂટું કરીને આઈને રહી જા. સે હું બધું તારે હાલ કહી દે અત્યારે ને અત્યારે. હવે કાલ ને પમદી ને એમ નહીં હાલે, કેવું જ પડશે તારે. બોલ હાલ ફટાફટ, હું છે બધું આ?
હા, હાશી વાત છે હો, જે હોયની બધુંય લંગુ કહી દેજે, પછી કાંઈ ગોળો ગાભણો રાખતી નહીં. જે કેવું હોય અત્યારે મળ બોલવા હાલ ફટાફટ. વાસાળી, તે તો બધાયની જિંદગી બગાડીશ ખોટે ખોટી. મને હોતન ગોગડાનું કેટલું સાંભળવા થાય છે મારે તે, એટલે જલ્દી બોલ હાલ જડબાળી.
હવે મારે હાસુ કહી જ દેવું પડશે, આમ ને આમ નહીં હાલે. હું છે ને આ બધાને હાસુ કહી દઉં એટલે છે ને મારે ઘર તૂટતું તૂટતું બસી જાય કા, એવું ન કરે. હાલો કહી દઉં. હું તમને બધાને એક વાત કહું છું, પણ એ મારી ભૂલ છે એ હું સ્વીકારું છું, પણ તમે બધા મને માફ કરી દેશો તો હું કહું. માફ તો કરી જ દે ને, અમે બધા કેવા બેઠા છે, વાત શું છે એ કરો ને, મેન મુદ્દા ઉપર આવો ને. હું ખોટી ગોળ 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 વાતું ફેરવો છો લંગુબેન? કાંઈ નહીં છે ને એ બધાયને હું કહું છું દિલથી સોરી. મારો મારો જ બધોય વાંક છે, લંગાનું બધી વાત હાચી છે, મારા કાળિયા કલુટાની વાત જરાય ખોટી નથી કે મારો જ બધો વાંક છે. અને મેં તમને ઈ બધાને તે દી તમને બોલાવીને કીધું ને બધુંય ખોટે ખોટું કીધું, પણ હવે જે થયું એ બધી મારી ભૂલ છે. તો હું છે ને રાજી ખુશીથી ને હવે હું હરખી રીતે રહીશ, કાંઈ છે ને આડું અવળું નહીં કરું. અને તમે મને પ્રેમથી કયો એને કે મને તેડતા જાય અને મને પ્રેમથી રાખે અને હુંય પ્રેમથી રહીશ. મારી કાંઈ રાવ આવે ને તો તમે બધાય મને કહેજો બસ. તમ તાર કોઈ દી મારી કાંઈ રાવ નહીં આવે, હું પ્રેમથી ને બધાયથી માફી માંગુ છું બસ. અય લંગા, અય માર કાળિયા કલુટા, બસ દિલથી સોરી. હવે હું કોઈ દી એવું આડું અવળું કાંઈ કરીશ નહીં અને હું તમને કોઈ દી મારીશ નહીં, હું તમને હાસવીશ, બહુ હાસવીશ, બસ પ્રેમથી રાખીશ. તમે એમ કહો ને રાત તો રાત ને તમે એમ કહો ને દિવસ તો દિવસ, હું કોઈ દી કાંઈ નહીં બોલું. ગોગડાભાઈ, શીબરી માસી, ઝીણકી ભાભી, હું ગોગડી ભાભી, હોને હું બધાયને કહું છું દિલથી સોરી. હવે હું ક્યાં રે આડું અવળું પગલું નહીં ભરું. તો હવે તમારે બધાયનું શું કેવું? જો મારે જે કેવું હતું એ મેં કહી દીધું, એને મને તેડતી જાય હોય તો તેડતા જાય, નો તે હવે હું કોઈ દી આડું અવળું કાંઈ કામ નહીં કરું. બસ ગોગડી ભાભી, જો હું કહી દઉં છું, હવે લંગાન જે કરવું હોય એ કરે. હા તે જડબાળી વાસાળી, તને ખબર નથી પડતી? એવું ખોટું બોલાય? જે કેવું હોય એ બધું હાસું કહી દેવાય અને ખોટું તું કેદું ની બોલતા શીખી ગઈ હે કાળી? તને તો મારી મારીને ટીપી નાખવાની જરૂર છે. હાલ હવે જે થયું ઈ હાલો. લંગા કુમાર, તમારે શું કહેવાનું છે? જો અમે અમારી રીતે એને કહેવાની રીતે કહી દીધું છે, હવે તમે બોલો.
હા બોલો લંગા કુમાર, હાલો હવે તમારી વારી છે. જો એને કહી દીધું અમારી જડબાળી, તને કઈ ખબર નથી પડતી, ભાન નથી પડતી? કાળી, એટલી બધી વાર લગાડાય અને આવું બધું ખોટું બોલાય? અને ઈ મા દીકરાને બિચારાને અમે ઘગલાવ્યા ને બધું કેવા ખીજાણા ને એવું બધું અમને હેઠું જોવાનું તે કર્યું ને, તને ખબર નથી પડતી? હવે લંગા કુમાર, એનથી ક્યારેય ભૂલ નહીં થાય. હવે તમે કયો તમારે શું કરવું છે એમ, બરોબર ને ગોગડી?
જોતો ખરી ઝીણકી, આ કાળી બીજી ભાતની છે, બોલ, આને કાંઈ ખબર નથી પડતી. જોતો ખરી કેવું બધું ષડયંત્ર રચ્યું ને એમ કે આ બધું એમ કે મારી ઉપર નો આવે ને હવે તોય તેને હાસી ભાન આવી ગઈ, થારું જડબાળીને. હારું, વાંધો નહીં. હા, હવે લંગુબેન, હવે જો હવે કાંઈ ન કરતા હો ને, કાંઈ ગલત કામ ન કરતા, કાંઈ ન કરતા, ભગવાનનો ડર રાખજો. એટલે છે ને બધુંય સમજી વિચારીને પછી તમે જાજો હાહરે. અને લંગા કુમાર હવે ક્યાં રે અમારું છે ને અમારી નણંદનો વાક આવે ને તો તમ તારે એના બધોય કરિયાવર હોતા ઘરે આવીને મૂકી જાજો. અને હવે તમારે તેડતા જાવ હોય તો તેડતા જાવ, ન તેડતા જાવ તો કાંઈ નહીં. અને લંગુબેન વાક આવ્યો ને તો અમે કોઈ દી તમારું ઉપરામણું નહીં લેવી હો. પછી તમારી ઈચ્છા, પછી જો નકર આ ઝોંગા ભાઈ છે ને એને ભેગા તમને મૂકી આવશું, એટલે તમે છે ને જે વિચાર કરવો એ કરજો. જો લંગુ, હું તને ના નથી પાડતો, તાર આવવું હોય ને તો તું તું તાર તૈયાર થઈ જા હાલ. પણ જો તારી મમ્મીને ચા બનાવી દેવી પડશે ને મને કોઈ દી મારવા બારવાનો નહીં, બરોબર છે લંગુ? હું તું તાર તૈયાર જ છું તને લઈ જવા, બરોબર ને ગોગડા ભાઈ? જો હું ખાલી એટલું જ કહું છું, બીજું કાંઈ કહેવા નથી માંગતો. જો ગોગડી બેન તમને કહું છું, ઝીણકી બેન તમને કહું છું ને શિવરી માસી તમને કહું છું, બરોબર છે? એટલે પછી મન કોઈ કાંઈ ન કહેતા હો ને ગોગડા ભાઈ, જો કહી દઉં છું. અને લંગુ બરોબર છે ને, તાર આવવાનું છે તો થઈ જા તૈયાર હાલ મારી લંગુડી, મારી જાનુ. હો મારા જીવ, મારા કાળિયા કલુટા, મારા ડામરનો ટુકડો, હું તૈયાર થઈ જાઉં હો. મારો દીકો ગમે એવો તોય ધણી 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 કોઈ નો થાય હો ગોગડી ભાભી. ઈ જ તમને નળિયે નળિયે વાઢ્યું તું લંગુબેન, પણ તમને ક્યાં ઉટલો માળ જ છે. હારું લંગાભાઈ, તમ તાર તેડતા જાવ રાજી ખુશીથી. હું બપોરનું હાલો જમવાનું બનાવી નાખી, હાલ ઝીણકી અને જમીન એમ તમ તાર તેડીને વયા જાવ હો. હો લંગાભાઈ. હા તે વાંધો નહીં ગોગડી બેન, હું લેતો જાઉં, બરોબર ને? બરોબર ને ગોગડાભાઈ? હા લંગા કુમાર, તમ તારે હો લઈ જાઓ. અને તમ તારે હવે કાંઈ થાય ને તો મને કહેજો ફોન કરીને, બસ હું તેડી જાય તમ તાર લંગુન આવીને. હા તે વાંધો નહીં હો, હું કાંઈ નહીં કરું હો, હવે હવે હું વહી જઈશ હો પ્રેમથી. હો બસ જો લંગુ, મારી લંગુ ડાય થઈને જ રહેજે હો મારી લંગુડી. ઝીણકુડી, આ ઝોંગાભાઈ હું અહીંયા રોજ વહી આવતા હશે કા? ઝીણકુડી હાલને આની ફાઈન ફોડી નાખવી, તને કેટલી વાર કીધું, હાલ હાલ ફાઈન ફોડી નાખવી એટલે આ ભાગે. આમ જોને કેવો ડોળાળો નકરો હામું જોવે છે. હાચી વાત છે તારી ગોગડી બેની, ડોળાળો એવો જ છે. હવે આપણે શું કરવું એમ થાય છે. હવે આ ઝોંગાને આપણે છે ને આવતો બંધ કરવો પડશે હો ગોગડી બેન, નકર એને છે ને ફાઈન ફોડી નાખવી છે ફાઇનલ હો ગોગડી બેન. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, હવે લંગુબેન સાસરે જાય છે, તો તમને આ વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ જરૂરથી કરજો કા ડોશીમાં, અને તમારે લફરું કાંઈ હરખું સક્સેસ ગયું નહીં તો જલ્દી જલ્દીથી લાઈક કરી દેજો અને કમેન્ટ કરજો. હેલો મારા વાલા ફ્રેન્ડ્સ, જય દ્વારકાધીશ.